પૂનાથી દિનેશભાઈ. દિનેશભાઈ પૂછે છે કે કોઈ ન ગમે એવી ઘટના કે પ્રસંગ બને ત્યારે નિમિત્ત ઉપર ખૂબ જ ક્રોધ આવે છે. જીવ જાણે છે કે આ તો નિમિત્ત માત્ર છે, હકીકતમાં તો કોઈ પૂર્વે કરેલું કર્મ ઉદયમાં આવ્યું છે, છતાં પણ કેમ આટલો ક્રોધ આવે છે? દિનેશભાઈ, આ સવાલ તમારો, મારો, લગભગ બધાનો છે. દરેક જણને આ સવાલ ઊભો થાય. આપણે બધા જાણીએ છીએ ક્રોધ ન કરવો જોઈએ, એ પણ જાણીએ છીએ કે ક્રોધ કરીએ એ ખોટું છે, એનાથી નવા કર્મો બંધાય છે. પણ અને એ પણ જાણીએ છીએ કે સામેલું વ્યક્તિ તો ખાલી નિમિત્ત છે, વ્યક્તિ હોય કે વસ્તુ હોય, ખરેખર તો મારા જ કર્મો ઉદયમાં આવેલા છે, છતાં પણ ક્રોધ થઈ જાય છે. તો એક વાત સમજો કે આપણે જે કાંઈ જાણીએ છીએ, સમજ્યા છીએ, ક્રોધ ના કરવો જોઈએ, એ ખોટું છે, એ બધું સમજ્યા છે અને એ બધું ખાલી બૌદ્ધિક સ્તરે છે. સમજ્યા છીએ પણ બૌદ્ધિક સ્તરે છે. ઉપયોગ મન અને ભાવ મન એટલે કે કોન્શિયસ માઇન્ડ અને સબકોન્શિયસ માઇન્ડ. જો આ બંને મનને મારી પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 2માં સ્ટાર્ટિંગમાં જ 15-20 સવાલની અંદર બહુ ડિટેલમાં સમજાવ્યા છે બંને મન. એ જરા પહેલા વાંચી જજો. તો આ બધી જે સમજણ છે ને એ બધી ફક્ત આપણી ઉપયોગ મન સુધીની જ છે. ઉપયોગ મન એટલે કોન્શિયસ માઇન્ડ, જે ક્ષણે ક્ષણે જે વિચાર કરી રહ્યું છે, એવરી મોમેન્ટ એના વિચારો બદલાઈ રહ્યા છે, એને ઉપયોગ મન કહેવાય. અને આ જે અનુભવ છે, આગલા જન્મમાં જે લઈને આવ્યા છીએ, જે કર્મો છે, એ બધું ક્યાં ધરબાયેલું પડ્યું છે? સબકોન્શિયસ માઇન્ડમાં, લબ્ધિ મનમાં. તો જ્યારે કોઈ ઘટના ઘટે અને કાંઈ વસ્તુ બને છે ત્યારે બૌદ્ધિક સ્તરે સમજેલું એક બાજુ રહી જાય છે, કોન્શિયસ માઇન્ડને સાઈડ પર ધકેલી અને ત્યારે સબકોન્શિયસ માઇન્ડ એક્ટિવ થઈ જાય છે. અને સબકોન્શિયસ માઇન્ડ તો આવું કશું જાણતું નથી કે આ કર્મ છે ને આ નિમિત્ત છે ને, એ સબકોન્શિયસ માઇન્ડ નથી જાણતું, એ ખાલી કોન્શિયસ માઇન્ડ જ જાણે છે. તો સબકોન્શિયસ માઇન્ડમાંથી ઉદીર્ણા થઈને એ કર્મની પ્રતરો ઉદયમાં આવે છે, અને જ્યારે ઉદયમાં આવે છે ત્યારે એ પ્રમાણેનું એક્શન રિએક્શન થઈ જાય છે. તો તમને એમ થાય કે તો સબકોન્શિયસ માઇન્ડમાંથી આ બધું કાઢવું કઈ રીતે?
તો એના માટેનો એક જ રસ્તો છે. તમે જો બૌદ્ધિક સ્તરે ગમે એટલું સમજ્યા હોય, પણ જ્યારે કોઈ ઘટના ઘટશે ત્યારે બૌદ્ધિક સ્તર એક બાજુ અને આ ઉદીરણામાં આવશે. એમાંથી જો એક એક પ્રતર કાઢીને ખતમ કરવામાં આવે, ઉદીરણામાં લાવીને એક એક પ્રતરો કર્મની નિર્જરવામાં આવે, તો જ એ ખતમ થાય અને એ ધ્યાન સિવાય ન થાય. ગમે એટલા આખા આગમો વાંચી જાવ ને, એ બધું જ બૌદ્ધિક સ્તરે, શાસ્ત્રનું વાંચન બધું જ બૌદ્ધિક સ્તરે, બૌદ્ધિક સ્તર પરથી જાણીને સમજીને જો તમે તમારી અંદર ઉતરીને પ્રેક્ટિકલ ના કર્યું, જુઓ ધ્યાન એ તો પ્રેક્ટિકલ છે, વાંચન અને જાણવું એ થિયોરેટિકલ છે. થિયોરેટિકલ તમે ગમે એટલું જાણો, તમે સાતે સાત વર્ષ મેડિકલના ધારો કે ભણી જાઓ, પાસ થઈ જાઓ, ડિગ્રી આવી જાય, પણ પ્રેક્ટિકલ ના કર્યું હોય ત્યાં સુધી તમે ઓપરેશન કરી શકો નહીં. એના માટે તો પ્રેક્ટિસ જ કરવી પડે. થિયોરેટિકલમાં ભલે ફર્સ્ટ નંબર આવ્યા હોય, પણ પ્રેક્ટિકલમાં ઝીરો હોય તો ઓપરેશન કરી શકે નહીં. સેમ વસ્તુ છે ઉપયોગમાં, થિયોરેટિકલ અને સબકોન્શિયસ માઇન્ડ પ્રેક્ટિકલ. તો સબકોન્શિયસ માઇન્ડમાંથી આ કર્મની પ્રતરોને ઉદીરણામાં લાવીને કાઢવા માટે એક જ રસ્તો છે કે ધ્યાનમાં મન વચન કાયાને સ્થિર કરવા, એની પ્રેક્ટિસ કરવાની. જ્યારે ત્રણ સ્થિર થશે ત્યારે ઉદીરણામાં જે કર્મો આવશે, એક એક પછી એક પ્રતરો આવશે, પણ જો એને રાગનો ટેકો આપ્યો કે દ્વેષનો ટેકો આપ્યો અંદરથી, તો પાછા નવા ગુણાકાર, નવા કર્મો બાંધી બેસશો. બેઠા કર્મ ખપાવવા અને બાંધી લેશો નવા કર્મનું પોટલું. બહુ ડેલિકેટ વિદ્યા છે, not easy, પણ ઇમ્પોસિબલ પણ નથી, પોસિબલ છે. અને જ્યારે એ કર્મોની પ્રતર ઉદીરણામાં આવી અને જે પ્રતરો ઉદીરણામાં આવશે અને તમે એનો મન વચન કાયાથી સ્થિર થઈને રાગ દ્વેષનો ટેકો આપ્યા વગર ન્યુટ્રલ બનીને એને વેદી લેશો, ક્ષમતા ભાવે વેદી લેશો, એ કર્મની નિર્જરા થઈ જશે. પછી એ ઉદયમાં નહીં આવે. એકવાર ખતમ થઈ ગયું પછી એ નહીં આવે. પણ કયા કર્મ ખતમ થશે? જે નિકાચિત નથી તે. જે નિકાચિત છે એ ધ્યાનની અગ્નિમાં પણ નહીં બળે.
પણ કરોડો અનિકાચિત કર્મને એની વચ્ચે એક નિકાચિત કર્મ, એટલે નિકાચિત કર્મ એટલા બધા નથી. તો અનિકાચિત કર્મને બાળવાની શક્તિ તો આપણને ભગવાને આપેલી જ છે, અને એ ખાલી માનવને જ આપી છે. માનવ એનો ઉપયોગ નથી કરતો. આજથી 2-2.5 હજાર વર્ષ પહેલા બહુ ઉપયોગ કરતો હતો માનવ એનો, આજે ભટકી ગયો, ભમી ગયો, એટલે એને નથી સૂઝતું. જે કરવાનું છે એ નથી સૂઝતું, નથી કરવાનું એમાં કેટલો સમય પસાર કરે છે. તો આ વસ્તુ દરેકની જોડે બનવાની કે જે કર્મ નાખીને આવ્યા છો, કોઈ પણ જન્મમાં એ નાખીને આવ્યા છો તો એ ઉદયમાં તો આવવાનું જ છે. અને ઉદયમાં આવશે ત્યારે કોન્શિયસ માઇન્ડ તો એક બાજુ હટી જશે. ભલે ને બુદ્ધિથી ગમે એટલું જાણતા હોય, આ ન કરાય, આ ન કરવા જેવું છે, આને ખોટું કર્યું, અરે કર્યા પછી પણ એ બુદ્ધિ પાછી હાજર થાય અને એમ કહેશે કે આ ખોટું થઈ ગયું. પણ ઓન the spot જ્યારે એ વસ્તુ, એવી ઘટના ઘટે છે ત્યારે બૌદ્ધિક સ્તર એક બાજુ અને આ સબકોન્શિયસ માઇન્ડ એટલે કે લબ્ધિ મન એક્ટિવ થઈ જાય. બાકી બધું ધરબાયેલું એમને એમ વર્ષોના વર્ષો સુધી પડ્યું રહે. આ કેવું છે ખબર? એટલે કોમ્પ્યુટરમાં ડાટામાં કેટલું બધું પડ્યું હોય, સ્ક્રીન પર કેટલું આવે. તો ઉપયોગ મન સ્ક્રીન જેવું છે અને લબ્ધિ મન કોમ્પ્યુટરના ડાટા જેવું છે. ખૂબ બધું ધરબાયેલું પડ્યું છે અનંતા જન્મ, એમાંથી ક્યારે કઈ કર્મની પ્રતર ઉદીર્ણામાં આવશે અને એ વખતે તમે કેટલી ક્ષમતા રાખી શકો છો અને એને કેટલું નિર્જરી શકો છો, એટલું એ ખતમ થશે અને પછી નહીં આવે. એક એક પ્રત પછી બીજી પ્રતર આવે, ત્રીજી પ્રતર આવે, કારણ કે ઘણું બધું નાખીને આવ્યા છો ને. પણ એક પ્રતર જે ખતમ થઈ ગઈ પછી ના આવે. હવે આટલી વાત સમજમાં આવ્યા પછી થોડીક વાત વધારે સમજી લો કે જ્યારે કોઈ કર્મ આપણા કોઈ જન્મના કરીએ છીએ, બાંધીએ છીએ, ત્યારે એ ક્યારે ઉદયમાં આવશે, કોણ નિમિત્ત બનશે, એ બધું જ એની સાથે ફિક્સ થઈ જાય છે, નક્કી થઈ જાય છે. અને કરેલું એક કર્મ એક જ વાર નહીં, 4-5 ભાગમાં વહેંચાઈ જાય છે. 4, 5, 6 એવી રીતના થોડું થોડું, પહેલા વધારે, પછી એનાથી ઓછું, પછી એનાથી ઓછું, એવી રીતના 4-5 વાર ઉદયમાં આવે ત્યારે એ સમાપ્ત થાય. સારું કરો તો સારું આવે. ઘઉંનો એક દાણો વાવો તો સામે 10 દાણા મળે. તો પછી કર્મનો એક બીજ રોપો તો એ 4-5 વખત ઉદયમાં આવશે. પહેલા વધારે, પછી એનાથી ઓછું, પછી એનાથી ઓછું. તો જ્યારે કર્મ ઉદયમાં આવ્યો અને ત્યારે જો તમે સામાયિકમાં છો, ધ્યાનમાં છો, મન વચન કાયથી સ્થિર છો, તો તમારી એક્શનમાં નહીં આવે, કારણ કે તમે સામાયિકમાં બેઠા છો, ટોટલ સંપૂર્ણપણે મૌન છો, કાયાને પણ હલાવવાની નથી, બોલવાનું પણ નથી, તો એ ઉદયમાં આવેલું કર્મ ક્યાં જશે? બોલવાનું તો છે જ નહીં. અને ઓલું જે એનો ટાઈમ થઈ ગયો એટલે ઉદયમાં આવવાનું એટલે આવવાનું. તો એ વખતે તમે શું કરો છો? That is important. A time તમે સામાયિકમાં કે ધ્યાનમાં સ્થિર નથી તો એક્શનમાં આવશે. કોઈને ગાળો બોલી નાખશો, કોઈને ગુસ્સો કરી નાખશો, કોઈને બે લાફા પણ મારી બેસશો, કોઈને નહીં મારો તો પોતાનું માથું પછાડશો, કંઈક તો એક્શન આપશો. એટલે તો કીધું છે મેક્ઝિમમ સામાયિક કરો, પણ સામાયિકમાં પાછો ગુસ્સો ના કરાય. મન વચન કાયાને સ્થિર કરો તો જ સામાયિક, નહીં તો સામાયિક નહીં. તો જ્યારે ઉદયમાં આવ્યું અને તમે સામાયિકમાં સ્થિર છો, મન વચન કાયાથી સ્થિર છો, તો એ રીતના આવી ઉદયમાં આવીને નિર્જરી જશે, ખતમ થઈ જશે, એક્શનમાં નહીં આવી શકે. પણ જે આવવાનું એ આવવાનું જ હતું, એ સમજી લો 100% તમે જે કરીને આવ્યા છો એ જો તમે નિર્જર્યું નથી તો એક્શનમાં આવવાનું જ છે. અને એ આવે ત્યારે તમે શું રિએક્શન આપો છો એ પ્રમાણે નવા કર્મો બંધાય. એને જો ક્ષમતામાં સ્થિર રીતે એને વેદી નાખ્યું તો નવા કર્મો નહીં બંધાય, જૂનું આવી ગયું એ પણ ખતમ થઈ જશે. ભગવાન જંગલમાં રહીને આ જ રીતે એક એક કર્મોને ઉદીરણામાં લાવીને અનિકાચિત કર્મોને ખતમ કર્યા, અને જે નિકાચિત હતા એ છેલ્લે ભોગવવા પડ્યા. પેલા એ કાનમાં શીશુ રેડ્યું હતું, પેલાના કાનમાં શીશુ રેડ્યું હતું, તેમના કાનમાં ખિલ્લા ઠોકાયા. એ નિકાચિત કર્મ હતું, એ ભોગ્યા વગર છૂટકો જ નહોતો. તો એવા નિકાચિત કર્મ ઉદયમાં આવવાના જ છે અને ભોગવવા જ પડશે. પણ જે અનિકાચિત છે એ કર્મોથી છુટકારો મેળવવાની શક્તિ, તાકાત, મન, બુદ્ધિ બધું ભગવાને આપણને આપ્યું છે, પણ આપણે એનો ઉપયોગ નથી કરતા. ઉપરથી એમ માનીએ છીએ કે આપણા ધર્મનું નથી, બીજાના ધર્મનું છે. અરે આપણા ધર્મનું ઉત્કૃષ્ટ તપ 11મું ધ્યાન છે, અને છતાંય એ આપણને આપણું નથી લાગતું, પારકું લાગે છે. કેટલી બધી કરુણામય વાત છે. આપણને આપણા ઉપર દયા આવે છે. બીજા શબ્દોમાં કહું તો આપણને આપણા જીવની જ દયા નથી આવતી, નહીં તો એને છોડાવવા માટે પ્રયત્ન ના કરીએ. આ મનુષ્ય જન્મ મળ્યો છે તો કે કર્મની જંજાળમાંથી હું મારા આત્માને તો છોડાવું, પણ ના, તો આવી રીતના જ્યારે એ કર્મ ઉદીરણામાં આવ્યું ત્યારે થોડું તો વિચારી શકો, થોડુંક છોડી પણ શકો. આપણે સીધા એમ જ કહેતા હોય, આ તારો વાંક છે, તે વચ્ચે મૂક્યું તું એટલે આમ થયું. ભાઈ પોતાનું પણ જો ને, એને તો વચ્ચે મૂક્યું તું, એનો વાંક, પણ તે ના જોયું એ તારો પણ વાંક છે. તું આમ છે, તું આવી છે, તું તે આમ કર્યું એટલે આમ થયું. અરે ભાઈ, આ તો બધું ઠીક છે, એ તો જે છે એ જ છે, એવી જ છે, એ બોલે છે ભલે બોલ, પણ તને ક્રોધ કેમ આવ્યો? કેમ કે તારી અંદર એ ભરેલો પડ્યો છે. તારી અંદર ક્રોધનો કૂવો ક્રોધ રૂપી પાણીથી ભરેલો છે. એમાં કોઈ નિમિત્ત રૂપે કોઈ બાલડી નાખી, શબ્દો રૂપી બાલડી નાખી એટલે ઉછળીને બહાર આવ્યો. તો ગુનેગાર કોણ? તું કે સામે વાળો? જો તારી અંદર ક્રોધનો કૂવો ભરેલો હોત જ નહીં તો ઉછળીને બહાર ક્યાંથી આવે? બરાબર? અંદર તો તું ભરીને બેઠો છે, એ પેલા તારો વાંક તો તું જો કે તે ખાલી નથી કર્યો. મહાવીર ભગવાને એમનો ક્રોધનો કૂવો ખાલી કરી નાખ્યો હતો. પછી કોઈ એમને જૂતાનો હાર પહેરાવે તો એમને ક્રોધ ના આવે, કેમ કે એમની પાસે છે જ નહીં, તો આવે ક્યાંથી? તને આવ્યો કારણ કે તારી પાસે છે. એકદમ સીધી સરળ વાત છે, એ જો મગજમાં બેસે તો. હા, મને ગુસ્સો આવે છે કારણ કે મારી પાસે છે તો આવે છે. મેં અંદર ખતમ કરી નાખ્યો હોય તો ક્યાંથી આવે? ઈસુ ખ્રિસ્તને ખિલ્લા ઠોકાયા તો એને ક્રોધ નથી આવ્યો, કેમ કે હતો જ નહીં, ખતમ કરી નાખ્યો તો. આપણે ખલાસ તો કરવું નથી અને નિમિત્તને બચકા ભરવા છે. તે આમ કર્યું, તે આમ કર્યું, તારાથી આમ થયું. સામેદાનો વાંક ક્યાં છે એ જોવો. દ્રષ્ટિ એમ નથી જતી કે મારો વાંક ક્યાં છે. તો સમજો, આ બધું બુદ્ધિથી તો બહુ સરસ સમજાય, અને થોડુંક દ્રઢ મનોબળ કરો તો પાછું થોડુંક થોડુંક પાછા હટાય કે ના, હવે ગમે તે થાય, હવે મારો વાંક જોવો છે. ક્રોધ આવ્યો તો ક્રોધને જોતા શીખો. ક્રોધને જોશો તો એ ક્રોધ ઓછો થશે. ક્રોધને જુઓ કે આ મને ક્રોધ આવ્યો. ચોરને જુઓ તમે ઘરમાં તો ચોર કે આ ચોર આવ્યો, અને જો ચોરને તમે જોઈ જાઓ તે ચોર ભાગી જાય, રહી ના શકે. એને ખબર પડી કે પડી ગઈ કે માલિકે મને જોઈ લીધો, તો ક્રોધને પણ ખબર પડશે કે મારા માલિકે મને જોઈ લીધો, હવે મારે ભાગવું પડશે, હું બહુ ટાઈમ નહીં રહી શકું. તો જોતા શીખો. ક્રોધ આવીને જાય, આપણે ચિલ્લાવીને જવાબ પણ આપીએ, પણ આપણે જાણતા નથી કે મેં ક્રોધ કર્યો. ના ના, મેં કાંઈ નથી કર્યું, આ તો એણે આમ કર્યું ને એટલે મને આમ થયું. નો, કોઈ ગમે એ કરે, તું તારો કૂવો ખાલી કર તો કાંઈ નહીં થાય. ને નથી થયો ખાલી ત્યાં સુધી તું તારો વાંક જો કે મારી પાસે હતું એ બહાર આવ્યું, તો આખી દુનિયા બદલાઈ જાય. અને એ જ કરવાનું છે આ માનવ જન્મમાં. તો એ બૌદ્ધિક સ્તરે સમજાયું કે આવી રીતના અડગ મન કરો, દ્રઢ મન કરો, છતાં પણ આવી જ જશે. આવવાનું જે ઉદયમાં જે નાખીને આવ્યા છો અને તે ઉદયમાં આવશે, એટલે જે થવાનું છે ક્રોધ એ થઈ જશે ઓન the spot. થઈ ગયું પછી અંદરનું રિએક્શન આવવું જોઈએ કે આ બરાબર નથી, કરવા જેવું નહોતું. એને આપણે તો શું વિચારીએ, એને ટેડકાવા જેવું જ હતું, ના ટેડકાવે તો આ કામ થાય જ નહીં. એને ટેકો નહીં આપો. જો તમે ક્રોધને ટેકો આપશો ને તો એ બહુ ફળશે, ફૂલશે, ફાલશે. આપણે એને ટેકો નથી આપવાનો. ઓન the spot વાંક કોનો છે એને એક સાઈડ પર રાખીને મેં ક્રોધ કર્યો, એ મેં ખોટું કર્યું, આટલો પશ્ચાતાપ ચાલુ કરો કે આ મેં ખોટું કર્યું, હે આત્મા, હે પરમાત્મા, હવે ફરીથી આવું ના થાય, આ પાપથી પાછા હટો. આ પ્રાયશ્ચિત નામનું તપ છે, આ તપને હાજર કરો. તો કાંઈક કાંઈક થોડું 1% જેટલું એક કુહાડો પડશે. એમ એક એક કુહાડો પડતા પડતા ક્યારેક આખા ઝાડનું થડ પણ કપાઈ જશે. કેમ કે થડ કેટલું મોટું લઈને આવ્યા તો ખબર નથી. સમજમાં આવે છે? તો સ્થિતિ આ છે. ત્યાં ઘણા મને આ પૂછે છે, બેન બધું જાણીએ છીએ, બધું ખબર છે, આ ક્રોધ ના કરવો જોઈએ, આ ના કરવું જોઈએ, તો પાછું કેમ આવે છે? એટલે આ ધર્મ ખોટો છે. જાણીએ તો પછી ના આવવું જોઈએ. ફલાણા વ્યક્તિ બધું જાણે છે, એ તો મોટો આચાર્ય જેવો છે, એ કેમ ક્રોધ કરે છે? ભાઈ, આચાર્ય હોય, ગમે તે હોય, તમે હોય કે હું હોય, માનવ મન તો બધાનું સરખું જ છે. એને પણ કાંઈક કોઈક જન્મમાં કરેલું ઉદયમાં આવ્યું છે. હવે એ કેટલું ક્ષમતા ભાવે વેદે એટલું એનું ઝાડ કપાશે, પાછું આવવાનું છે. એવું નથી કે મેં એક વખત ધ્યાન કર્યું ને થોડા કર્મ કાપ્યા એટલે હવે નહીં આવે.
આપણે તો કે અરે તો ધ્યાન કરે છે તો એ ગુસ્સો કરે છે. અરે ભાઈ, ધ્યાન કરે ત્યારે અનંતા અનંતા કર્મોમાંથી એકાદ પ્રતર કપાય, બીજી તો અનંત કે અસંખ્ય તો બાકી છે. એક વાર, 2, 4, 6 વાર મહિનામાં કરવાથી કે 2-5 વર્ષ કરવાથી બધી પ્રતરો કપાઈ નથી જવાની. આટલું બધું હાઈ લેવલ પર પહોંચ્યા પછી પણ મહાવીર ભગવાનને 12.5 વર્ષ સુધી સતત આ ધ્યાન કરવું પડ્યું. અને આપણે તો કોઈને 2-5 દિવસ ધ્યાનમાં જોઈએ તો કે ઓહો, આમ તો ધ્યાન કરે છે ને આમ ગુસ્સો કરે છે. અરે ભાઈ, આ તો આવવાનું જ છે. એ જે કપાયું છે એ દેખાય નહીં. ખૂબ બધું શરીર વધ્યું હોય ને 100 કિલો જેવું, અને પછી એનું એકાદ કિલો ઓછું થાય તો ખબર ના પડે કે આ ઓછું થાય છે, પણ થયું છે. એમ એક એક કરતા ક્યારેક એકદમ 25 કિલો જેવું ઓછું થશે ત્યારે દેખાશે. બહુ પ્રેક્ટિકલ વાત છે, બહુ સમજવા જેવી વાત છે. અને મને લાગે છે દિનેશભાઈ, તમને ખ્યાલ આવી ગયો હશે હું શું કહેવા માંગુ છું. 2-3 વસ્તુ ધ્યાનમાં રાખો કે જે નાખેલું છે કર્મ એ ઉદયમાં આવવાનું જ છે, ત્યારે સબકોન્શિયસ માઇન્ડ એક્ટિવ થશે અને એ જે રિએક્શન આપવાનું છે એ આપવાનું જ છે, કારણ કે એ નથી જાણતું બૌદ્ધિક સ્તરે, જે ઉપયોગ મન જાણે છે, કોન્શિયસ મન જાણે છે, એ સબકોન્શિયસ માઇન્ડ નથી જાણતું. એમાંથી નીકળવાનો એક જ રસ્તો છે, ધ્યાનમાં બેસો, ધ્યાન કરીને એક એક પ્રતરને ઉદીગણામાં લાવીને ખતમ કરો. એ સિવાય બીજો કોઈ રસ્તો નથી. બાકી અત્યારે બૌદ્ધિક સ્તરે સમજવું હોય તો આ રીતના મેં હમણાં કીધું એ રીતના સંકલ્પ કરો, દ્રઢ સંકલ્પ, પોતાનો જ વાંક જોતા શીખો તો થોડો અંશ માત્ર ફરક પડશે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.